તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય તે તો એકદમ ટેસ્ટી એવા આપણા ચટપટા ખાટા વડા બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કાળી ચૌદસના ખાટા વડા બનાવવાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું કાળી ચૌદસ માટે વડા. તો કાળી ચૌદસ એટલે કે સતરદસી માટે આપણે જે વડા બનાવતા હોય તે આપણે ખાટા વડા બનાવીશું. તો ખાટા વડા બનાવવા માટે મેં 250 ગ્રામ અડદનો કરકરો લોટ લીધેલો છે. તો અડદના લોટની જગ્યાએ તમે અડદની દાળને 5 કલાક પલાળી અને તેના પણ તમે ખાટા વડા બનાવી શકો છે. તો લોટ આપણે પહેલાં જ ચાળી લીધો છે. અડદના લોટમાંથી બે રીતે વડા બનાવી શકીએ. એક તો આપણે લોટ બાંધી અને થેપલાની જેમ આપણે વડા બનાવી શકીએ અને બીજું આપણે આ લોટને પલાળી અને તે રીતે પણ આપણે તેને વડા બનાવી શકીએ. આપણે ખાટા વડા બનાવવાના છે તો લોટને આપણે છાશમાં પલાળી દેશું. આપણે વડાનું બેટર તૈયાર કરવા માટે આપણે 1 કપ ખાટી છાશ લીધેલી છે. તો છાશની જગ્યાએ તમે ખાટા દહીંનો પણ ઉપયોગ કરી શકો. તો લોટને આપણે હાથની મદદથી પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું અને જરૂર પડશે તો આપણે થોડા પાણીનો ઉપયોગ કરીશું. તો આપણે આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટનું બેટર તૈયાર કરી લેશું. તો આપણે લોટને સારી રીતે પલાળી દીધો છે. તો લોટ આપણે થીક રાખેલો છે. તો આ રીતે લોટ પલાળી અને આપણે 2 કલાકનો રેસ્ટ આપી દેશું. તો આપણે 2 કલાક થઈ ગઈ છે. તો આપણે 2 કલાક થઈ ગઈ છે અને ખીરું એકદમ સારું એવું આપણું સેટ થઈ ગયું છે. તો આ રીતે ખીરું સેટ થાય ત્યાર પછી આપણે તેને પતલું કરવાનું. તો આપણે જરૂર પ્રમાણે પાણી ઉમેરી અને ખીરું આપણે સારું એવું પતલું કરી લેશું. આ રીતે આપણે ચમચાની મદદથી હલાવી અને ખીરાને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે જે ભજીયાનું બેટર હોય તેવું આપણે તૈયાર કરી લીધું છે. તો આ રીતે આપણે ભજીયાની જેમ બનાવવાના છે. તો આ રીતે આપણે બેટરને વધારે પતલું નહીં અને વધારે પડતું થીક પણ નહીં રાખવાનું. તો આ રીતે આપણે મીડિયમ એવું બેટર તૈયાર કરી લેવાનું. તો આપણે વડાના ખીરામાં આપણે મસાલા ઉમેરીશું. તો મસાલામાં આપણે 1 ચપટી હળદર પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1 ચમચી આપણે સફેદ તલ ઉમેરીશું. તો સફેદ તલ છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો. 1 ચમચી આપણે મરીનો ભૂકો ઉમેરીશું, 3 ચમચી જેટલા આપણે કટિંગ કરેલા ધાણા ઉમેરીશું, 2 ચમચી આપણે આદુ મરચુંની પેસ્ટ ઉમેરીશું. તો તીખાશ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો.
આપણે એકદમ ટેસ્ટી અને ખાટા વડા બનાવવા માટે આપણે લીંબુના રસનો ઉપયોગ કરીશું. તો આપણે 2 ચમચી જેટલા લીંબુનો રસનો ઉપયોગ કરીશું. તો આ બધી જ વસ્તુને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ છો કે મસાલા આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે. તો તેમાં આપણે મીઠું, ખાંડ અને સોડા ઉમેરી દેશું. તો આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું તો આપણા વડા છે તે એકદમ સરસ ટેસ્ટી અને ખાટા મીઠા બનશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો આપણે 1 ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરીશું. તો ખાવાના સોડા ઉમેરી ઉપરથી આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું. તો આપણે સોડા ઉમેરી સારી રીતે આપણે મિક્સ કરી લેશું. સારી રીતે મિક્સ કરી અને 2 મિનિટ આપણે ફેટી લેશું. તો આપણે આ રીતે 2 મિનિટ ફેટી લેવાનું. 2 મિનિટ ફેટી અને વડા બનાવીશું તો વડા એકદમ સરસ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવા બનશે. તો તેલ આપણું મીડિયમ ગરમ થાય એટલે આપણે તેલમાં આ રીતે વડા મૂકવાના. તો તમે જુઓ છો કે આપણે તેલમાં વડા મૂકશું એટલે તરત જ વડા ઉપર આવશે. તો તમે જોઈ શકો છો કે આપણે તેલમાં મૂકીએ એટલે તરત જ વડા ઉપર આવે છે. તો આપણું વડાનું બેટર છે તે એકદમ પરફેક્ટ એવું તૈયાર છે. તો આપણે તેલને વધારે પડતું પણ ગરમ નહીં કરવાનું. તો આપણે મીડિયમ તેલ ગરમ કરી અને આ રીતે આપણે બધા જ વડા બનાવી લેવાના. તો તમે જોઈ શકો છો કે વડા આપણા એકદમ તેલમાં સારા એવા ઉપર આવે છે. તો તમે જોઈ શકો છો કે વડા આપણા તેની જાતે જ તેલમાં ઉપર આવે છે. તો વડા આ રીતે જાતે જ તેલમાં ઉપર આવે ત્યાર પછી જ આ રીતે આપણે ઝારાની મદદથી આપણે વડાને પલટાવવાના. તો તમે જોઈ શકો છો કે આપણા વડા છે તે એકદમ સારા એવા બને છે. તો કાળી ચૌદસમાં તમે આ રીતે ખાટા વડા બનાવશો અને ખાશો તો મજા જ આવશે. તો ચોક્કસથી એકવાર આ રીતે ખાટા વડા બનાવવાની ટ્રાય કરજો. તો આ રીતે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળી લેવાના. આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળીશું તો વડા આપણા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એટલા સોફ્ટ બનશે. તો તમે જોઈ શકો છો કે આપણા વડા છે તે લાઇટ બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આ રીતે લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાર પછી આપણે તેને કાઢી લેવાના. તો તમે જોઈ શકો છો કે આપણા વડા છે તે એકદમ સારા અને પરફેક્ટ એવા તળાઈ ગયા છે અને લાઇટ બ્રાઉન કલરના થઈ ગયા છે. તો વડાને આ રીતે લાઇટ બ્રાઉન કલરના થવા દેવાના. તો વડા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ વડા બનશે. તો આ રીતે આપણે બધા જ વડા પહેલાં તળી લેશું. તો આ રીતે તમે કાળી ચૌદસમાં આ રીતે ખાટા વડા બનાવશો તો તમે બધા જ વડા સાવ ભૂલી જશો અને આ વડા તમને વારે વારે બનાવી અને ખાવાનું મન થશે. તો તમે એકવાર ચોક્કસથી આ રીતે ખાટા વડા બનાવવાની ટ્રાય કરજો. તો પહેલી જ વારમાં તમારે પરફેક્ટ એવા જ બનશે.
તો તમે જુઓ છો કે આપણા બધા જ વડા એક સરખા એકદમ પરફેક્ટ એવા જ બને છે. તો તમે જોઈ શકો છો. તો આ વડા જોતાં જ તમને મોઢામાં પાણી આવી ગયું હશે અને ખાવાનું મન થઈ ગયું હશે. આ ખાટા વડાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. હજી સુધી જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. તો આ રીતે જો તમને રોજ નવા નવા વિડીયો અને રોજ નવી નવી રેસીપી જોવા મળશે. તો આ રીતે આપણે બધા જ વડા પહેલાં બનાવી લેશું. વડા બનાવી ત્યાર પછી આપણે તેને સર્વ કરીશું. તો તમે જુઓ છો કે આપણે કાળી ચૌદસ સતરદશીના ખાટા વડા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. જો તમે આ રીતે સતરદશીમાં ખાટા વડા બનાવશો તો એકદમ ટેસ્ટી લાગશે. તો છે ને એકદમ સરસ. અને જો તમે આ રીતે ખાટા વડા બનાવશો તો એકદમ જોરદાર ટેસ્ટ આવશે, ખાવાની પણ મજા જ આવશે. તો છે ને એકદમ સરસ. તો તમે જોઈ શકો છો કે આપણા એકદમ એટલા ટેસ્ટી ખાટા વડા બની અને તૈયાર છે. આપણે લીલી ચટણી સાથે સર્વ કરીશું. તો તમે જુઓ છો કે આપણા વડા એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે આપણા એકદમ પરફેક્ટ એવા જ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. તો વડું આપણે તોડી અને જોશું તો છે ને એકદમ અંદરથી સોફ્ટ અને જાળીદાર. તો આ રીતે જો તમે વડા બનાવશો તો પરફેક્ટ જ બનશે. અંદરથી સોફ્ટ અને જાળીદાર અને ઉપરથી ક્રિસ્પી બનશે. આ રીતે જો ખાટા વડા બનાવશો તો ખાવાની પણ મજા જ આવશે. તો આપણા જોરદાર સ્વાદ સાથે એકદમ ટેસ્ટી અને ચટપટા આ રીતે ખાટા વડા બનાવશો તો ગમે તેટલા બનાવ્યા હશે તો ઓછા જ પડશે અને બધાને બહુ જ ભાવશે અને એટલા ટેસ્ટી લાગશે કે વાત પૂછોમાં. તો છે ને એકદમ સરસ.